ખુલ્લેઆમ ખનન કરતા ખનીજ માફિયાઓથી સ્થાનિકોમાં ભારે રોષ, ગ્રામજનોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી.
ખાડીને સામેની સાઈડ વડોદરા જિલ્લામાં અમુક લીઝો આવેલ છે એવું અમારા ધ્યાને આવે છે. હમણાં અમને સરપંચનો ફોન આવ્યો એટલે અમે જે વડોદરાના ભૂસ્તર શાસ્ત્રી મેડમ તેમની પાસે વાત કરેલ છે. એમના જણાવ્યા મુજબ એમની ટીમ ત્યાં પહોંચશે અને ત્યાં જે બી જો કોઈ ગેરકાયદેસર ખનન હશે તો તાત્કાલિક કડકમાં કડક પગલાં લેવામાં આવશે એવું એમને અમને જણાવ્યું. ડાંગ જિલ્લામાં કુલ ચુમ્માલીસ લીઝો છે, એમાંથી આડત્રીસ લીઝો છે, છત્રીસ લીઝો રેતીની છે અને આઠ લીઝો બ્લેક ટેપની છે.
ને પરમિશન આપી છે. અને વેરાખાડીથી લઈને એ ખાનપુર સુધીમાં કેટલી આપી?
વ્યારા ખાડીમાં તો નથી, ખાનપુરમાં લગભગ આપણે પાંચેક છે.
કાયદેસર રેતી ખનન થાય છે અને પબ્લિક જે નાહવા આવે છે, ડૂબી મારે છે, એના લીધે લોકો મૃત્યુ પામે છે. એટલે હું એવું કહેવા માંગુ છું કે સરકારને આ ગેરકાયદેસર રેતી ખનન કરે છે એ બંધ કરે. જ્યારે મહીસાગર નદી આસ્થાનું કેન્દ્ર હોય ત્યારે લોકો નદીએ દર્શન કરવા આવતા હોય, એના લીધે પ્રતિબંધ કરવામાં આવ્યો છે કે મહીસાગર પર સ્નાન કરવા, દર્શન કરવા જવું નહીં, એવો સરકારશ્રીનો આદેશથી પ્રતિબંધ કરી દીધો છે. એટલે મારું કહેવું એવું છે કે આ જે ગેરકાયદેસર ખનન થાય છે એ કાયદેસર કાર્યવાહી કરીને બંધ કરાવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.